ગેટે નાનો બગીચો ને આ ગેટે આપણે મોટો બગીચો, અને ગોઠણ ઉપર સૈણા જાય છે. બાકી જો કપાસવાળા પડા ખાલી થઈ ગયા, ઉપાડવાના. આ ડાયરો જો આ ભાગ નેંદાઈ ગયો ને આ ભાગ બાકી છે.
Your destination.
Your destination.
ચાલુ.
Ram વાગ્યા કીધું ને ત્રણ વાગે આવ્યા, મોડા થયા છે મોંઘેરા મહેમાન.
હા, તો આપણે ઇન્ડિયામાં તો હાલે.
હા હાલે. આર ગુજ્જુ બ્લોગ અને નાથીબેન બંને પહોંચી ગયા છે ઘરે. આજ
તો અમે સારો હિન્દીનો વાહો લીધો તો પછી ગુજરાતી ભાષામાં એ નથી બદલાય.
હિન્દી શું થતું રામભાઈ?
હમ હિન્દીમાં તો બહુ તકલીફ થતી, એ તો હાથી જ બોલતા ન આવડે, હાથી હાથી.
હિન્દી
એ નામ પસંદ છે કે રામભાઈ કે વ્લોગ તરીકે તમારી ઓળખાણ છે.
પાટલા ભટકી ગયા. એ ડાયરો ડાયરાને રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન જય માતાજી અને બધાને જય શ્રી કૃષ્ણ હો. તો કેમ છો બધા મજામાં ને રહેવાનું હંમેશા મોજમાં હો. દ્વારકાધીશ હંમેશા બધાને ખુશ રાખે. તો આજનો બ્લોગ કંઈક ખાસ, કારણ કે આજે આવવાના છે મોટા યુટ્યુબર આપણી ઘરે, તે બધું બ્લોગ સાથે જોતા રહેવું. બાકી સવાર સવારમાં તો જો છોકરાઓ રાબેતા મુજબ સ્કૂલે ગયા હે અને આ એના રૂટીન કાર્યમાં જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સાફ સફાઈ, કારણ કે સમય થયો છે સાડા દસ, સાડા દસ વાગ્યા આસપાસ લગભગ સાફ સફાઈ હાલતી હોય. પછી વહેલા મોડું થાય ક્યારેક ક્યારેક ના. બાકી હજી સમાચાર આને આપ્યા નથી, મહેમાન આવવાના. એ અટાણ બ્લોગમાં નહીં, ડાયરેક્ટ મહેમાન આવે ને ત્યારે ખબર પડશે.
જમવાનું છે?
બપોરા પોગા હે તો આવશે, નકર પછી બે વાગે આવશે એવું છે. મારે કહેવું પડે ને.
અહીં જમવાનું હોય તો વહેલા કહી દેજો.
હા તો વહેલા હેર કહી દેવું તમારી આજ્ઞા. અને બાકી કાયમનો જે નિયમ છે તે પ્રમાણે યા દેવી શક્તિ રૂપેણ વિદ્યા રૂપેણ નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
સર્વભૂતેષુ સંસ્થિતા નમો નમઃ.
બધાને જય માતાજી. કાજલને પણ ખબર નથી અને હમણાં કેવું નથી. હવે યુટ્યુબર જો વહેલા આવે તો બપોરા પાણી ભેગા કરશું, મોડું થાય તો બેસું ચર્ચા કરશું. અને આજે આપણી શું કહેવાય કે ચેનલનું નામ બદલવાનું છે. હમણાં ઘણા સમયથી હે ને નામ ફેરવા ફેરી થયું હોવું. તે યુટ્યુબર પણ છે ને ખેતી અને ગામડાના જોરદારના સારા સારા વિડીયો મૂકે, એટલે આગળ ચેનલનું નામ આપણે ફેરવશું. અને આ વખતે મિત્રો ખાસ ચેનલનું નામ ફરે ને પછી આ વિડીયો ખાસ શેર કરી દેજો તમારા વોટ્સઅપ ગ્રુપમાં, ફેસબુક ગ્રુપમાં, કારણ કે હમણાં માઇનસમાં હાલે હે ભાઈ.
એટલે થોડુંક કંઈક સપોર્ટ આપો, ગામડા અને ખેડૂતને ટેકો આપતા રહ્યો મિત્રો ખાસ. અને હાલો હવે આપણે ડાયરેક્ટ આપણા બિઝનેસ, આપણો બિઝનેસ એટલે ખેતીવાડી ડોટ કોમ, કાંઈ કામ નથી. મોર્નિંગમાં તો જો પાણી આવ્યું છે, બેકગ્રાઉન્ડમાં મોટરનો અવાજ સંભળાય છે. બાકી આપણી શું કહેવાય કૃષ્ણમ લઈને હાલો ડાયરેક્ટ વાડી. આ મારી શું કહેવાય કે રથ છે વાડીએ જવાનો. દરેકમાં અમારે હે ને દરેક ગાડીમાં લોગો તો લાગેલો જ હોય કૃષ્ણમનો, અહીંયા પણ છે. અને આપણી પેલો રથ એ હમણાં થોડોક માંદો પડી ગયો હે, એટલે કે પંચર છે અને એવું બધું છે. અને અહીંયા પણ જુઓ કૃષ્ણ, આ મારો જૂનો રથ હતો વાડીએ જવાનો. હવે આ શું કહેવાય કે યુટ્યુબનો લોગો હવે આપણે બનાવવાનો છે. હવે નામ ફરે પછી આપણે નાનકડો લોગો એ પણ લગાવશું દરેક ગાડીઓમાં, તો કંઈક બધાને ખ્યાલ આવે. બાકી તો તમને ખબર જ છે માઇનસમાં હાલીએ છીએ. બાકી પહોંચી ગયા મેઇન વાડીએ, નાના બગીચાની શરૂઆત સાથે. ગેટે નાનો બગીચો ને આ ગેટે આપણે મોટો બગીચો. કંઈક બગીચામાં અત્યારે ચણા છે. હા હા હા, જયમાં તો જો પણ ફર્સ્ટ ક્લાસ હો, ફાલ ફૂલ સાથે છે ને. બાકી જમાવટ. હવે તો લગભગ શું કહેવાય બગીચામાં ફળ બેહવા માંડ્યા છે, એટલે કે પોપટા બંધાવા માંડ્યા છે. જોઈએ ને ડાયરો બધો છે ને નેંદામણ કરે, બળેલો કેક કેક વધારે દેખાય છે, સમજ્યા? આટો મારી લઈએ, સેલો આટો ફૂલ સેફટી સાથે. રામ રામ.
હા.
નવું ઠામ લીધું લાગે,
હમ.
શેના માટે
હારી આવે ગમે પાણી પાણી લેવાનું.
હે? પણ અત્યારે આમ જુઓ બૂટ પહેરવા પડે, નકર શું થાય ગોવિંદભાઈ, ખારો લાગે.
ખારો લાગે.
પોરો ખાવા બેઠા હે ગોવિંદભાઈ. બળેલો રહી કેમ ગયો વાલા?
કીધું રહી જાય અંદર હોય ને અમે પાતળો પાતળો દેખાય ને,
હા દેખાય ને એમ ને.
જેવડો મોટો થાય.
નિરાયતે લીધું હોત તો નો આટો ફરવો પડત કા.
હમ.
હા,
બંધાઈ ગયો.
સિરીઝ બંધાઈ ગયું ક્યાં ન્યા તોડીને પાણી નીકળી જાય ન્યા.
હમ.
ડાયરો વર્ગી અને ગોઠણ ઉપર સૈણા જાય છે.
અહીં ઘર પૂરતા ધાણા વાવ્યા. ઓર્ગોનિક કોઈ પણ વસ્તુ હોય ને એની ચમક કંઈક અલગ હોય, જુઓ તમે. પછી તમે આપણે ધાણા જોઈએ તોય ભલે, તમે રાયડો જુઓ તો પણ ભલે, અને મેથી જુઓ તો પણ ભલે. જો અહીંયા ક્યાંક ક્યાંક પાણી ધોયડું જાય ને ત્યાં પોપટા બંધાઈ ગયા છે. ચણા આ બાજુ તુવેરના દસ પંદર ઘેરા દેખાય છે. વીસેક દિવસમાં વાટ બે છે. બાકી જો કપાસવાળા પડા ખાલી થઈ ગયા, ઉપાડવાના ને એવું બાકી છે. પછી એમાં ડાયરેક્ટ તલની વાવણી થાય. આ ડાયરો જો આ ભાગ નેંદાઈ ગયો ને આ ભાગ બાકી છે. મિત્રો, આપણા યુટ્યુબર મિત્ર આવે છે. આમ તો લોકેશન આપણે શેર કરી દીધું છે, એમ છતાંય આપણે અહીંયા આમાં ઊભીએ ને તો એને સવલત રહે, ખબર પડી જાય કે આવી ગયું લોકેશન. જો અમારા મહેમાન આવી ગયા હે. રામ રામ કે
Your destination complete.
your destination.
ચાલુ જ હતું.
Ram Ram.
Ram Ram.
હેલું જ હતું પણ હું હામો રહું ને તો સીતારામ.
મજામાં?
સીતારામ. અમે તો હા હા થતો તો હું
આવો આવો.
હવે તો આધુનિક જમાનામાં ક્યાં હતા જોવો જોઈએ.
જડી ગયા નહીં.
મેં આગળ પેલા વાત જ કરી, હું કહું લોકેશન તો શેર કર્યું પણ હામો રહીએ ને તો ડાયરેક્ટ મળાઈ જાય.
શું કે બાકી મજામાં?
મજા મજા.
વાત બહુ જોવરાઈ ગઈ.
હા, આ બે વાગ્યાને કીધું ને ત્રણ વાગે આવ્યા, મોડા થયા છે મોંઘેરા મહેમાન.
બે વાગ્યાનું કીધું તો સાડા ત્રણ થઈ. હા હા, તો આપણે ઇન્ડિયામાં તો હાલે ને એમ.
હા હાલે. આર ગુજ્જુ બ્લોગ અને નાથીબેન બંને પહોંચી ગયા છે ઘરે. આજ પહેલી વાર, ઘણા સમયથી વાત હતી.
ઘણી વખત અમે આથી સબકતા નીકળી ગયા.
હા,
રામભાઈ ઘણી ફેરે કહેતા હું કાલ ફેર ટાઈમ મળી.
પછી હું vlog જોવાય તો ખબર પડી જાય
હા હા, એટલે
એટલે જ ને. આવો આવો.
અમે તો લગભગ બે વાગ્યાના તૈયારીમાં હતા, બે વાગે નવરા થઈ ગયા.
હા, અમે
કારણ
બસ હાલો.
ત્રણ વાગે, હું તો પાંચ વાગે છૂટતો
એ ખવાઈ આવી જાય યાર.
સ્કૂલેથી એ આવી ગયો ને ભાગુબેન હજી પાંચ સાડા પાંચ આવશે.
એને સાત વાગે જાય ને સાડા પાંચ આવે, બે સ્કૂલ.
હા,
રોકાવાનું ના કઈ.
રામભાઈ બપોરાની સારી તૈયારી કરી હતી, રોકાવાનું તો પછી રાત્રે
તો અમારે પછી વાર આવ્યો જીનને ઘેર આવી વર વર દોઢ વરસ એનું નહોતા આવ્યા એને.
અમે તમારે કહેવાય તો રોકાવાનું છે.
ના, એક જ રાત રોકાવાની.
એક આયા રોકાઈ જાઓ.
કે શું કોણ મુકાશે?
તો પાછું ન્યા રહી જાય,
મારા મોટા પપ્પા છે.
હે?
હમ
તો ન્યા રહી જાય પાછું તો એક રાત બે નો ભેરું નથી,
તો એક આયા ને એક ન્યા.
બે તો પછી બે એક રાતનું તો.
એકનો માન માન મેળ કર્યો.
તો જો મિત્રો, આખરી નાથીબેનની પોગી આવ્યા.
હા, પેલી ફેરે આવ્યા રામભાઈ ને ઘેર, અહીં મુલાકાત થઈ આખી ફેમિલીની મુલાકાત પેલી ફેરે આજુ આજ થઈ.
અને નાથીબેનની ચેનલ છે nathispecial.
Nathispecial.
અને હમણાં શું કહેવાય, બિઝનેસ એ સારો કરે રામભાઈ,
હા હો, એને રેસીપીનું હતું તો એમાં ન મજા આવી કે આ કરીએ તો બે ફાયદો મળે કે
તમારા મોર નીકળી જાય.
સવાલ જ નથી ને. અટાણે વ્યૂમાં તો આગળ છે જ મારે, સબસ્ક્રાઈબરમાં આગળ છે.
હે, એટલે નાથીબેન અત્યારે એટલે મારે છે ને એક સલાહ લેવાની છે.
હા બોલો.
આજે આપણી ચેનલ, મારી ચેનલનું નામ છે ને રામભાઈ, નવું એડ કરવાનું છે.
હા હા, એ તમે પેલા એક વખત બદલાવ્યું હતું કે ને ગામડાની ફિલ્મ એવું કંઈક મેં પોસ્ટ જોયું હતું.
બે ત્રણ વખત, બે ત્રણ વાર બદલાયું, પણ હવે ડાઉન થઈ ગયું કે એની એ કાંઈ નિસ્બત નથી આના વ્યૂને.
હા હા હા, ના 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 ના, એવું કંઈ નહીં.
એટલે આજ છે ને થોડુંક નામ લોન્ચ કરવાનું કે રામભાઈ આવે, સલાહ સૂચન બે ત્રણ નામ વિચારી રાખ્યા છે અને બે ત્રણ તમે સજેસ્ટ કરો તો કંઈક આપણે.
ના ના, એ મગજમાં આવી એ કે હું તમને સો ટકા
એટલે હમણાં હમણાં તમારું ચેનલ સર્ચ કરતા હતા અમારે માણેકવાળા શાંતિબેન હે ને,
તો એ નામ પાછું બીજું હતું
હા
ઈ કે ઈ ભાઈ કોને કે, એટલે આડા આવતા હોય એમ જોતા હોય પણ આમ ઓળખતા ન હોય, તેને મેં ચેનલ બતાવ્યું. મેં કીધું આ રામભાઈ ને ઘેર જાવું તો તમારું રામભાઈ કે vlog સર્ચ માર્યું ને તો આ તમારા ભાઈ કહે કે રામભાઈ કે ચેનલનું નામ બદલાયું.
હમ
તોય આવી તો ગયું નામ.
હા, એટલે
હા, તોય આવી ગયું તો ઓલા જૂના.
અત્યારે લાઈવ villaglife એવું
you you live village life હતું, પણ યુઆરએલ એનું રાખ્યું હતું, યુઆરએલ નહોતું બદલાયું.
હા યુઆરએલ જ બદલાય.
એટલે એ હવે એ જ ડિસ્કસ કરવાનું છે કે આપણે આમાં ફેરફાર કરવામાં કાંઈ તકલીફ નહીં ને? આમ
ના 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 ના, એ ચેનલને નામ ફેરવવામાંથી કંઈ ચેનલમાં ફરક ન પડે, પણ ટૂંકમાં શું પડે કે ઓડિયન્સને થોડીક વાર લાગે પકડતા, કારણ કે જે જે નામ મગજમાં એને હાલતું હોય, પછી આપણી ડીપી હોય એ રેગ્યુલર એક સેકન્ડમાં મગજમાં બેસી જાય, આ થોડીક નવી ડીપી નવું નામ થોડીક વાર લાગે એને કે આ કેનો વિડીયો છે એમ, પછી તો વર્તી જાય એમ.
ફરક પકડતા હમ થોડીક વાર લાગે. તો હવે બે ત્રણ નામ તમે સજેસ્ટ કરો. જો જો આ બધો ડાયરો બેઠો છે અને હું રામભાઈ રામભાઈને ગામ બતાવીએ, ખેતર બેતર કંઈક આટો મારી આવીએ, બરાબર ને?
મજા આવે છે. એ વાત સાચી છે,
કંઈક આપણને વાતો કરવાની શું હોય.
જાણવાની મજા આવે. હા હા,
હા, એમ જઈ આવીએ જરાક. રામભાઈ જઈએ છીએ ગામમાં અને પછી જાવું વાડીએ, જરીક ગામ બતાવીએ રામભાઈને, પહેલી વાર આવ્યા છે.
આપણે ભાઈઓ કહેવાય ને, એક તો ખેતીવાડી, પહેલાં ખેતીવાડી, પછી આપણે યુટ્યુબ, એટલે આપણે વાતું આપણે છૂટે નહીં, ઘણું જાણવા મળે.
બિઝનેસ ભાઈઓ. હા હા, કન્ટેન્ટ ખૂટે નહીં. હા, નાથીબેન ને કાજલ બે હવે વાતું વાગોળ છે.
હા, એને નહીં આવે જમાવટ. મેં પૂછ્યું નાથી નહીં, ના નહીં કે અમે અહીંયા બેઠીએ, હું તો રામભાઈની વાડી અમે જરાક જોઈ લઈએ.
હા, એ કે બેઠા કા રામભાઈ ને શું કહેવાય કે
વિડીયોમાં તો કાયમી જોતા હોય, આજે રૂબરૂમાં જોઈએ તો જરાક આઈડિયો આવે.
હા
વિડીયોમાં કાં કે બધું હોય એટલું જ ન દેખાય, એમાં ખૂણે ખાસ કે ઘણું જોવા જેવું હોય.
હા
આમ આમ મોટું લાગે વિડીયોમાં. હા, જ્યાં અહીંયા રામભાઈ બધી હમું હમું કરતા હોય, ટ્રેક્ટર પડ્યું હોય.
હા, અરે કામ અધૂરું પડ્યું છે બધું,
હા હા
પ્લાસ્ટર ને એવું બધું બાકી છે, સમજ્યા?
હમ હા, ધીરે ધીરે થયા રાખે.
ધીરે ધીરે આપણે ખેડૂત ને શું,
હા, ચણા
આ ચણા વાવ્યા હવે
પાટલા ભટકી ગયા એમ ને.
પાટલા ભટકી ગયા.
તો આ તમારે હવે ખીચડી માટી કા
આ થોડીક કારમટી કરાર પડા કરાર પડા.
કાર માટી. હા, એટલે આમાં પાણીની બહુ જરૂર નહીં પડતી હોય ને, સુકાવ નહીં.
આમાં પાણી પાણી આ શિયાર પાણી પાયા, બે ઉગાવવામાં ને બે પછી, હવે એક પીહે.
હા હા, એટલે ઘડીકમાંથી વરાપતું નહીં હોય એમ.
હમ વરાપ ન થાય ઘડીક.
અમારે ત્યાં વરાપ થઈ જાય, રેતી વાળું રહ્યું ને અમારે વરાપ ના થાય.
હમ આમ ઢાર ઉડ્યું ને તમારું થોડું.
હા, અમારે પાછું જોડ્યું જ જાય પાણી બધું. સરસ, હાઈ કલાસ ક્યાં સુધી છે?
જો સામું દેખાય ને પડું કોરું ન્યા સુધી
હા હા, કે ન્યાય પડું આપણું સમજાણું, ન્યા સુધી
ને એ પડું આપણું નથી. આ લીલું લીલું દેખાય એટલું આપણું છે.
અને વા એક ઠેકાણે દેખાય નહીં.
વાં એક છે ને, વાં ડેરી તમને રસ્તામાં આવી હતી ને, ત્યાં ઘઉં આવ્યા.
હા હા હા, હમ બરાબર.
અને એક પડું અહીંયા હજુ અહીંયા
હા
બધા આમ રોડને કાંઠે પા પા ઘરથી નજીક.
હા હા, પાહે પાહે. હમ
જો દાયરો બેઠો ને અમે ચેનલનું નામ અમે હે ને પાછું નક્કી કરી લીધું છે.
હા હા,
અમને તો ઈ નામ પસંદ છે કે રામભાઈ કે લોક તરીકે તમારી ઓર ઓળખાણ છે.
રામભાઈ શું કયો તમે?
બસ રામભાઈ કે vlog. હમણાં તમે નામ બદલાવ્યું પણ મેં સર્ચ રામભાઈ કે vlog જ કર્યું હતું એટલે.
રામ બરાબર, જૂનું હતું એ બરાબર હતું.
હા હા, અને સજેશનમાં એ તમારું જ નામ આવ્યું. નામ ભલે ને બદલ્યું, હજી આ રામભાઈ આ રામભાઈ કે vlog લખો ને તો ચેનલ તમારું જ આવે.
હા,
તમે નામ ભલે ને બદલાવ નાખ્યો હોય.
તમારું જ આવે.
તો પાછું રામભાઈ કે vlog કરી નાખે.
હમ એટલે યુટ્યુબને જે ખબર નથી પડી ને તો બદલાવી નાખ્યું. ખબર યુટ્યુબને ખબર પડી તો વળી પાછું બદલતા વાર લાગે.
સાનું મુનું એમ ને,
હજી એના એલ્ગોરિધમમાં તમારું નથી પીર્યું મેન છે આ નામ.
બરાબર.
હજી આ આ ન્યા રામભાઈ કે vlog જ બતાવે એલ્ગોરિધમ. હમણાં જો સર્ચ કરું ને રામભાઈ કે vlog એટલે તમારું એ એ ચેનલ જ આવે.
હા,
હા, આપણે વાત સર્ચ કર્યું હતું ને ઈ જ આવ્યું.
એક કલાકની વાર છે ભાઈ.
જા રામભાઈ કે vlog સજેશનમાં આવી ગયું. જો આવી ગયું ને નામ બીજું હજી અહીંયા રામભાઈ કે સર્ચ કર્યું ને
આવી ગયો. તો હવે એ પાછું એનું રાખી દેવું ને,
એટલે હજી એલ્ગોરિધમને ખબર નામ બદલાઈ ગયું.
એવું છે. તો હાલો હવે ભાઈ પાછું
એ જ રાખી. વરે પાછું આ સર્ચમાં આવવામાં બહુ વાર લાગે, તો ચેનલ સર્ચમાં આવવું એ જ મહત્ત્વની વાત છે.
ટૂંકમાં ઓળખાણથી નામ રાખી દઈએ.
હા, ને આ એ સહેલું નામ છે, કંઈ અઘરું નથી ને, સારું છે નામ, અલગ છે બધાથી, એવું કંઈ નથી કે સિમિલર નામ છે બધાને.
હા,
ને અટાણે લાઈફ ને family ફાર્મિંગ બધા રાખે જ.
હા, એ તો છે જ, અટાણે રાખે જ છે.
હા, આ હું તો અલગ છે ઈ કે સારું.
તો હાલો નાથી બેન રામ.
ને મારા ચેનલનું નામ બીજાએ સજેશન કર્યું હતું, મારું
હા,
હા
ખુદનું નથી, એ રાજુભાઈ સજેસ્ટ કર્યું હતું.
બરાબર. એટલે મારા સજેશન તમારી પાસે, તમે કીધું કે આ બરોબર છે એટલે હવે તો એ રાખી દઈએ.
મારે શું હતું આ ગુજુ, તો હવે તો ઘણા ગુજુ લગાડે વાહે, આ હું હિન્દીમાં ચાલુ કર્યું હતું ને એટલે ગુજુ લગાડ્યું હતું કે આ કોકને આઈડિયો આવે કે ગુજરાતી છે, કેમ કે હું હિન્દીમાં વિડીયો સ્ટાર્ટિંગ બનાવતો ને મીડિયામાં નાથીને આવવાનું નહોતું, મારે એકને જ આવવાનું હતું, એટલે પછી નાથીનું નામ એ એટલે ન રાખ્યું.
હમ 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 બરાબર.
મીડિયામાં ન આવવું હોય તો નામ થોડું જોઈએ ચેનલમાં, એટલે ખાલી આર ગુજ્જુ vlog કરી નાખ્યું હતું મેં.
આર ગુજ્જુ vlog.
હા, હવે એ નથી બદલાયું હવે.
હિન્દીમાં શું થતું રામભાઈ?
હમ હિન્દીમાં તો બહુ તકલીફ થતી, એક તો હાથી જ બોલતા ન આવડે, સાતી હાકને જાના હે, સાતી હાક રહે, તો હવે એમાં જ હાલતું હોય.
હિન્દી એટલે આમાં હિન્દીમાં આવી તકલીફ થઈ ગયા રામભાઈ?
તો અમે સારો હિન્દીનો વાહો લીધો હતો. પછી ગુજરાતી ભાષામાં બનાવતા, ગુજરાતી પાછી શુદ્ધ ગુજરાતીમાં ચાલુ કર્યું. તો અમે એમ તો હાવ જરાક પ્રોફેશનલ લેવલનું વિચાર્યું હતું, એમાંય ભેરું ન થતું.
બરાબર.
એ કે ઘણી કોમેન્ટ કરતા, રામભાઈ તમને અરગતી નથી ભાષા, તમે રહેવા દો, તમે કાવ ને કું ને ઈ જ કરો, કે તમે આ રહેવા દો, કેમ છો ને કાં છે.
તમારી જે ભાષા છે
હા હા, બધી ઠેકાણે આવી ગયું આપણે. ને આમાં સારો સપોર્ટ છે નિષ્ફળ બધાને.
એમાં ફૂલ સપોર્ટ.
ને ઘણાને હે ને આ થોડીક ભાષા સાંભળવાની મજા આવે, દેશી ભાષા, થોડીક મેરની ભાષા, મીઠી ભાષા લાગે, ઘણાને ટોસડી લાગે.
દેહી ભાષા, હા, મીઠી ભાષા. હા.
હા,
તોસડી લાગે ને, તોસડી તો છે જ એમની ભાષા અમારી તોસડી.
એટલે મિત્રો ફાઇનલી રામભાઈ અને નાથીબેને કહી દીધું છે જૂનું નામ છે એ બરાબર છે, તમારું શું કેવું?
જૂનું ઈ સોનું એમ કે ને.
તો આપણા સોનાઓને પૂછવું પડે ને.
ના ના, એ બરાબર. એ પણ બધા તમે એ જો ખાસ સજેશન કરજો રામભાઈને કે રામભાઈ કે લોક જૂનું નામ હતું એ બરાબર હતું ને, ખાસ કરીને કોમેન્ટ કરજો.
હા, કોમેન્ટ કરજો ખાસ, બરાબર?
હવે સાડા ચાર વાગી ગયા,
હજી એમ ન હાલે, રોકાઈ જાઓ
રોકાવાનું પાછું બીજી વખત રાખીએ ને ઉધાર
પછી એમ નહીં, તમે નીકળતા નથી પાછા.
અરે નીકળ
નીકળીએ. અમારે કેશોદ વરસમાં એકાદી ફેર આવવાનું હોય, માણેકવાળા બેન છે તો ન્યાય આવવાનું હોય, તો પાછા આ કેશોદ વાળા ન્યા નહીં પૂગે ને.
આજ આવ્યા છો તો રોકાઈ જાઓ, બીજું શું હોય ત્યાં કાંઈ
એટલો ટાઈમ ને
ત્યાં ઓલી પાછી અમારે ભેં બેટાનું તો માન કોકને દોવા દે.
આવું ઉપર ખેડૂત માણસ હોય એમ ને, મૈયારાની ઉપર જ ભેરી જ હોય કે
હા, એ તો બધું ભેરું જ લઈને આવવાનું. ઘણા એ કહે કે ક્યાંક જઈને બધું મૂકીને અવાય ઘરે, પણ કઈ ઘરે શું મૂકવું?
બેન લેતા આવ્યો હતા.
હા, ભેંની ઉપાધિ હોય.
કઈ મૂક્યા જેવું જ ન હોય કામ.
હા સારું
ચાલો હાલો મિત્રો, ફાઇનલી રામભાઈ કે બ્લોગ આપી ચેનલનું નામ રહેશે હવે.
ને રામભાઈ સારું, રામભાઈને થોડીક યોગ્ય લાગ્યું પછી તો રામભાઈની મરજી.
ના ના, તમારા નામે આ બધો ઢોલ વાગ્યો હવે હાલે,
હવે તમારે જ પાયર પાડવાનો રહે કા.
હવે તમારે પાડ પાડવાનો. હે
હાથી બસ એ હવે પાયર પડી ગયો.
હાલો, હવે કીએ એટલે પડી જાય. હું ગયો નથી બેન તમે?
ના, રેડી.
હે હાલશે?
ને વ્યુઅર્સની જો તમને કોઈની નામ એ થાય કે બદલાવું તો તમે હે ને સજેશન આપજો કોમેન્ટમાં તમારી રીતે કે કામ નામ નામ રાખવું, બરાબર?
હમ
નકર હમણી ત્યાં યોગ્ય લાગ્યું રામભાઈ કેવલો ને પછી જો રામભાઈની ઈચ્છા થાય ને તમારે બદલાવવું હોય તો પછી ફોન કરજો તમારા ભાઈની.
નહીં, હવે તેની ઉપર જ છે બધું. જી જી, ઢોલ વગાડવાનો જ હાલે તો હાલે તો સારો વગાડે, બરોબર ને? તમને કહું,
બરાબર. તો પેલા જ કીધું તું.
આજ બોલ્યો, આજ ઘણું બોલી, નકર બોલે ઓછું નથી ને, કંઈક કહેતા જાજો.
ગાજર ગાજરબેને તો પેલા કીધું હતું કે નામ નથી બદલાવવું.
હું તો હું કેમ બદલાયું,
એને તો કીધું હતું,
હા,
મને એ પેલા ખબર હતી.
હા બરાબર.
પણ માનીએ આપણે ખરા.
એક ફેરે તો કરવું જોઈએ, પછી ભલે એમ થઈ જાય તો નહોતું કરવાનું.
એક વાર બદલાય ને પછી આમ આમ આવેલું થયા કરે કે ના, હજી બરાબર નથી, હજી બરાબર નથી એમ.
હોય. એ તો એવું તો જોઈએ, કરીને ખબર પડે તો ઈ ઈ જરૂરી છે. કર્યા મોર ખબર પડે ઈ એને ઈ પણ સારું, પણ કરે
પડીએ તો ખબર પડે કેવું લાગે, દુખે.
ઓલું તો ખાલી મહેસૂસ થાય, આ તો ખબર
ઓલો શું બોલે?
હા, એમ ભડાકો તો હાલ.
પડે કે ભડાકો તો થાવ હોય.
તો જો
થોડોક ટાઈમ તમને ઓછો દીધો, કદાચ તમને એવું લાગતું હોય તો માફ કરજો. પાછા કારક આવી તો એ બપોરાનું ખીરાવવાનું બધું
પાકું ને, જો
હા
ધ્યાન.
પ્રોમિસ કરીને જાય છે
હા, આજ રોકાઈ ગયા તારો.
હા હા, ના ના, એ સાચું હે. હવે વા બધી નક્કી કરીને આવ્યા, છ મહિના ત્યાં પ્લાન કરીએ, એક રાતનું કરીને આવ્યા. આગળ અહીંયા રોકાઈ જાય હું તો પાછા સીધા વૈયા જાય થાય.
તો પાછું આ અમારે રાતના પંદર
એ જ ને.
તો જો
મેન તો બીજું કંઈ ન હોય, પણ ભેંસની ઉપાધિ રહી. પછી બે ટાણા થઈ તો બીજા પાડો એ દોઈ લે, પછી પાળે તું થવા આવી વળી પછી બહુ બીજાના હાથમાં નથી દોવા દેતી.
આજ ફેર આવો ને તો અહીંયા હરખું પ્લાનિંગ કરીને કાં પછી ભે ભેરી લેતા આવશું આપણે.
હા, તોય હાલે. આપણે આ લીલાડીની તો ઉપાધિ છે.
હા, એટલે જો રામભાઈ ની હવે જાય છે, નાથીબેન નહીં.
આવજો આવજો.
નહીં, ભેરી લેતા આવીએ તો સગવડ છે બાંધવાની, ઉપાધિ નહીં.
અને હા,
તો ઈ કઈ ઉપાધિ નથી.
નાથીબેન હવે જાય છે, પ્રોમિસ આપીને જાય છે, રોકાય એમ આવશે પાકું.
રામભાઈ ઠાવકી તાણ કરી, હવે અટાણે અમારે કેશોદ ફરજિયાત જવું પડે એમને, નકર તો
ના ના, તોય આજે ઘણો ટાઈમ રહ્યો બે
ઘણો ટાઈમ ઘણા બેઠા, પણ આજ ફેર રોકાવે.
પાક.
પાકું પાકું.
હાલો હાલો, હા
હાલો આવજો.
હાલો, ટાટા રાજવીરભાઈ, હાલો આવજો.
<laughs> આવજો.